માણસને જન્મ આપ્યો ને ભગવાને, એ પહેલા ભગવાને જો આપણને મોટામાં મોટી ભેટ આપી હોય તો એ પ્રકૃતિ છે. અને ક્યારેક ક્યારેક મારી વ્યાસપીઠને તો કહેવાની ઈચ્છા થાય કે દ્રષ્ટિ આવે ને આપણી પાસે, દ્રષ્ટિ જો સમજદાર હોય ને તો તમે જોજો મારા વાલા, ભગવાને સમસ્યા આપીને એના પહેલા આપણને સમાધાન આપી દીધા છે. દ્રષ્ટિ દ્રષ્ટિ કેળવવી પડશે. ભૂખ એ સમસ્યા છે. ભૂખ લાગે ત્યારે પીડા થાય ને, હે મધુભાઈ, ભૂખ લાગે એટલે પીડા થાય, તો એ પીડા સમસ્યા છે, તો ઔષધના અન્નના રૂપમાં ભગવાને સમાધાન આપ્યું છે. તરસ એ સમસ્યા છે. તરસ લાગે ત્યારે માણસ આમ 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 વિહવળ થઈ જાય, હાંફળો ફાફળો થઈ જાય, બહુ તરસ લાગે. અને એમાંય આવી ગરમીમાં તરસ લાગે ત્યારે તો એ તરસ સમસ્યા છે, તો જળના રૂપમાં ભગવાને એનું સમાધાન આપ્યું છે. રોગ એ સમસ્યા છે, તો એ ઔષધના રૂપમાં ભગવાને એનું સમા આ પ્રકૃતિ શું છે? બોલે માનવ જાત માટે બનેલી એક ભેટ છે. માત્ર માનવ જાત નહીં, પશુ પંખી, જળચર, નભચર, થલચર, જે જે પણ જીવ સૃષ્ટિ છે એના માટે જો ભગવાને ભેટ આપી હોય તો એ પ્રકૃતિ છે. અને એ પ્રકૃતિ પોતે જ બન્યા છે પાછા. હા, ભગવાન એક છે. આપણું સંસ્કૃત વાંગ્મય એમ કહે છે કે એકોહમ, હું એક જ છું, પણ જ્યારે મને અનેક બનવાની ઈચ્છા થાય ત્યારે હું જ બધું બની જાઉં છું. લ્યો, બહુશ્યામઃ બહુશ્યામ, આ બધું જ દેખાય છે એ હું જ છું. આમ આમ વધતા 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 વિસ્તાર થયો, અને જે દિવસે ભગવાન એમ કહેશે કે હવે ઘટાડવું છે, ત્યારે ઘટતા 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 પાછું એક થઈને ઊભું રહેશે. જે ઈ એક થઈને ઊભું રહે ને ઈ પરમાત્મા. હા, હું તમને એક નાનો પ્રશ્ન પૂછું. હે પૂછું, તમે આવા ગંભીર કાં થઈ ગયા? પૂછું? હા, બે વાર પૂછું. લ્યો, એ એકમાંથી એક જાય તો કેટલા વધે? મને જવાબ આપો. લ્યો, એકમાંથી એક બાદ કરો તો કેટલા વધે? કાંઈ ન વધે. હવે એકમાં એક ભાગ્યા એક કરો તો કેટલું વધે? હાલો, એક નહીં, આપણે સો રાખો. હા, આપણા શિક્ષક સાહેબ છે ક્યાં ગયા?
એ કામમાં હશે. સો માંથી સો બાદ કરો તો કેટલા વધે? શૂન્ય. ઠીક છે? સો ભાગ્યા સો કરો તો કેટલા થાય? એક. સો ગુણ્યા સો કરો તો જે જવાબ આવવો હોય. તમે જુઓ સાહેબ, એકમાંથી એક બાદ થાય, પણ એકમાંથી સો બાદ થાય? થાય? ન થાય. હમ? એક લાડવો હોય અને સો છોકરા હોય તો એક લાડવો સો છોકરાને પોગે ખરો? ન પહોંચે. એક એકમાંથી સો બાદ ન થાય, પણ આપણું અધ્યાત્મ એમ કહે છે કે એકમાંથી એક પણ બાદ થાય, એકમાંથી સો પણ બાદ થાય, એકમાંથી એક લાખ પણ બાદ થાય અને એકમાંથી એક કરોડ પણ બાદ થાય. પણ મજાની વાત એ છે સાહેબ, જે એકમાંથી આ એક લાખ બાદ થયા ને તો એક પાછો એક જ રહે, એમાંથી કાંઈ ઘટે નહીં. હા, એમાંથી કાંઈ. એટલા માટે આપણે બોલીએ છીએ પૂર્ણમદઃ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. પૂર્ણમાંથી પૂર્ણ ખેંચી લ્યો તોય જે વધે એ પૂર્ણ છે. હવે આ અઘરું થઈ ગયું કે નહીં? આ સમજવું કેમ? બોલે એક દીવો હોય હળગતો, એક દીવો સળગતો હોય, પછી એમાંથી તમે બીજા વીસ દીવા હળગાવી લ્યો તો ઓલી જ્યોત ઓછી થાય ખરી? હે? એકમાંથી વીસ નીકળ્યા છતાં એક એક જ રહ્યો. એવી રીતે આ ભગવાનમાંથી આપણે બધા નીકળ્યા છીએ, પણ ભગવાન તો ભગવાન જ છે. મા દીકરાને જન્મ આપે, મા પુત્રને જન્મ આપે તો પુત્રને બે હાથ હોય, બે પગ હોય, બે આંખ હોય, માથું હોય, બધું જ હોય, તો કઈ માના હાથ નીકળી ન જાય. મા પણ પૂર્ણ છે અને એમાંથી દીકરો જન્મ્યો એ પણ પૂર્ણ છે. પૂર્ણમાંથી પૂર્ણ જન્મે છતાં પૂર્ણ પૂર્ણ જ રહે, એનું નામ ભગવાન. એકોહમ બહુશ્યામ. આ પ્રકૃતિ પરમાત્માએ બનાવી અને આ પ્રકૃતિથી ભગવાન આપણને સૌને રોજ મળે છે. ભગવાન, ઘણા લોકો એમ કહે ને ભગવાન ક્યાં મળે છે, ક્યાં મળે છે? આ પ્રકૃતિ રોજ આપણને મળે છે તો એ ભગવાન જ નથી મળતા આપણને? દ્રષ્ટિ નથી આપણી પાસે. હા, દ્રષ્ટિ નથી.